ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 5 જોઈશું. મોહેન્જો-દડોના જાહેર સ્નાનાગાર અને જાહેર મકાનોની માહિતી આપો. હવે આપણે જાહેર સ્નાનાગાર વિશે માહિતી મેળવીશું. હડપ્પીય સંસ્કૃતિના લોકોએ જાહેર સ્નાનાગાર બાંધેલા હતા. સ્નાનાગારમાં સ્વચ્છ પાણી દાખલ કરવા માટેની અને ગંદા પાણીને બહાર કાઢવાની વ્યવસ્થા હતી. સ્નાનાગારમાં ગરમ પાણીની વ્યવસ્થા હોવાનું મનાય છે. સ્નાનાગારના ચારે બાજુ કપડાં બદલવા માટેની ઓરડીઓ છે. ધાર્મિક પ્રસંગો અને જાહેર ઉત્સવોએ લોકો સમૂહ સ્નાન કરી શકે એ આશયથી આવું સ્નાનાગાર બાંધવામાં આવ્યું હશે એમ માનવામાં આવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જાહેર મકાનો વિશે માહિતી મેળવશું. જાહેર ઉપયોગમાં આવે તેવા ટાઉન હોલ જેવા બે વિશાળ મકાનો મોહેન્જો-દડો નગરમાંથી મળી આવ્યા છે. આ મકાનોનો ઉપયોગ સભાખંડ, મનોરંજન ખંડ, વહીવટી ખંડ કે રાજ્યના કોઠાર ખંડ તરીકે થતો હશે એવું માનવામાં આવે છે. મોહેન્જો-દડોમાંથી 20 મકાનોની એક સળંગ સૈનિક બેરેક પણ મળી આવી છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રાચીન નગરના એક નગર હડપ્પાનો પરિચય આપો એ પ્રશ્ન જોઈશું. પ્રશ્ન નંબર 6, પ્રાચીન ભારતના એક નગર હડપ્પાનો પરિચય આપો. ઈસવીસન 1921માં સર જ્હોન માર્શલ અને કર્નલ મેકેના નેતૃત્વ હેઠળ દયારામ સાહની નામના ભારતીય પુરાતત્વવિદને પંજાબમાં મોન્ટગોમરી જિલ્લામાં આવેલા હડપ્પા પાસેથી ખોદકામ દરમિયાન ભારતીય સભ્યતાના અતિ પ્રાચીન અવશેષો મળી આવ્યા હતા. સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો સૌપ્રથમ હડપ્પા સ્થળેથી મળી આવ્યા હતા, તેથી તેને હડપ્પીય સંસ્કૃતિ પણ કહે છે. હડપ્પા પાસેથી પાષાણ અને તાંબાના ઓજારો અને અન્ય ચીજવસ્તુઓ મળી આવ્યા છે, તેથી હડપ્પીય સંસ્કૃતિને તામ્ર પાષાણ યુગની સંસ્કૃતિ પણ કહે છે. હડપ્પીય સમાજની નગર રચના વ્યવસ્થિત અને આયોજનપૂર્વકની હતી. અહીંથી મળેલા મોટા કોઠારો અને કિલ્લાઓ ખૂબ નોંધપાત્ર છે. હડપ્પીય સંસ્કૃતિના લોકો અલંકારો પહેરવાના શોખીન હશે એવા પુરાવા અહીંથી મળી આવ્યા છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 7 જોશું. ધોળાવીરા વિશે માહિતી આપો. ધોળાવીરા ભુજથી લગભગ 140 કિલોમીટર દૂર ભચાઉ તાલુકાના મોટા રણના ખદીર બેટમાં આવેલું છે. તે હડપ્પા નગરનું સમકાલીન મોટું અને વ્યવસ્થિત નગર છે. ગુજરાત રાજ્યના પુરાતત્વ ખાતાએ અહીંથી ટીંબાનું સર્વેક્ષણ કર્યું હતું. તે પછી આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ અહીં સંશોધન કર્યું હતું. ત્યારબાદ ઈસવીસન 1990માં પુરાતત્વવિદ રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ અહીં વિશેષ ખોદકામ કરવામાં આવ્યું હતું. ધોળાવીરાનો મહેલ, કિલ્લા અને તેની દિવાલોને સફેદ રંગ કરવામાં આવ્યો હશે એના અવશેષો અહીંથી મળ્યા છે.
નગરની કિલ્લેબંધી ખૂબ મજબૂત અને સુરક્ષાની દ્રષ્ટિએ રક્ષણાત્મક દિવાલોવાળી છે. આ દિવાલો બનાવવામાં પથ્થર, ઈંટો અને માટીનો ઉપયોગ થયેલો છે. નગરમાં પીવાનું પાણી ગળાઈને શુદ્ધ બનીને આવે તેવી વ્યવસ્થા હતી. પાણીના શુદ્ધિકરણની આ વ્યવસ્થા અદ્ભુત છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 8 જોઈશું. લોથલ ભારતનું અગત્યનું બંદર હતું, સમજાવો. લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો અને સાબરમતી નદીઓના વચ્ચેના પ્રદેશમાં આવેલું છે. લોથલ ખંભાતના અખાતથી 18 કિલોમીટર દૂર છે. લોથલના મકાનોમાં ઉપરા ઉપરી 3 થર મળ્યા છે. લોથલના પૂર્વ છેડે નીચાણવાળા ભાગમાંથી ભરતીના સમયે વહાણ લાંગરવા માટેનો એક મોટો ધક્કો ગોદી ડોકયાર્ડ મળી આવ્યો છે. આ ધક્કામાં ગોદીમાં વહાણ સ્થિર રાખીને માલ ચડાવવા ઉતારવામાં આવતો. ગોદામોમાં, વખારોમાં પરદેશ મોકલવા માટેની પરદેશથી આવતી ચીજવસ્તુઓ રાખવામાં આવતી હતી. લોથલ એ સમયે સિંધુ ખીણની સંસ્કૃતિનું એક સમૃદ્ધ શહેર, અગત્યનું બંદર અને વેપારી મથક હતું. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 9 જોઈશું. સ્તૂપ એટલે શું? સમ્રાટ અશોકના સમયના કયા 5 સ્તૂપો જાણીતા છે અને મૌર્ય યુગ દરમિયાન કઈ સ્થાપત્ય કલાનો વિકાસ થયો હતો? હવે આપણે સ્તૂપ વિશે જાણીશું. સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના દેહાવશેષોને એક પાત્રમાં મૂકી તેના પર બનાવવામાં આવતી અર્ધગોળાકાર ઇમારતો. સમ્રાટ અશોકના સમયના જાણીતા 5 સ્તૂપો: સાંચીનો સ્તૂપ, સારનાથનો ધર્મરાજિકા સ્તૂપ, બેરતનો સ્તૂપ, લોરિયા પાસે આવેલો નંદનગઢનો સ્તૂપ અને ગુજરાતમાં દેવની મોરીનો સ્તૂપ. મૌર્ય યુગ દરમિયાન થયેલ સ્થાપત્ય કલા. મૌર્ય યુગ દરમિયાન ભારતમાં બૌદ્ધ ધર્મના સ્તૂપો, વિહારો, ચૈત્યો, સ્તંભાલેખો અને શિલાલેખોની સ્થાપત્ય કલાનો વિકાસ થયો હતો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 10 જોઈશું. સાંચીના સ્તૂપ વિશે માહિતી આપો. મૌર્ય યુગમાં રચાયેલ સાંચીનો સ્તૂપ મધ્યપ્રદેશમાં આવેલ છે. સાંચીનો અસલ સ્તૂપ ઈંટોનો બનાવેલો હતો. તે હાલના સ્તૂપ કરતાં કદમાં અડધો હતો. આ બૌદ્ધ સ્તૂપ સ્થાપત્ય કળાનો અમૂલ્ય વારસો અને નમૂનો છે.